Ahmedabadમાં દિવસે ને દિવસે આત્મહત્યાની ઘટના વધતી હોય તેવું લાગી રહ્યું છે. Ahmedabadમાં સાઉથ બોપલમાં પરિણીતાએ આપઘાત કર્યો, તો બીજી બાજુ પોલીસ કર્મીએ પણ આત્મહત્યા કરી. પાલડીમાં 42 વર્ષના પ્રોફેસર પુત્રએ માતાની હત્યા બાદ પોતે પણ આત્મહત્યા કરી લીધી. અમદાવાદ એલડી કોલેજની હોસ્ટેલમાં વિદ્યાર્થીએ ગઈકાલે આત્મહત્યા કરી હતી. Ahmedabadમાં સાઉથ બોપલમાં નવ પરિણીતાએ આપઘાત કરી લીધો. સાઉથ બોપલની ન્યૂ સાઉથ વિન્ડસ સોસાયટીની ઘટના છે. મંગળવારે સાંજે 5 વાગે પોતાના ઘરે આત્મહત્યા કરી લીધી. અષાઢી બીજના દિવસે યુવતીના બીજા લગ્ન થયા હતા. ન્યૂ સાઉથ વિન્ડ્સમાં 12મા માળે યુવતી રહેતી હતી. નવપરિણીતાએ 12મા માળેથી જંપ લાવી આત્મહત્યા કરી. આકાશ તન્ના નામના યુવક સાથે તેના સુરતમાં લગ્ન થયા હતા. બોપલ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
ડિમ્પલબેનના 7 તારીખના રોજ એરેન્જ મેરેજ થયા હતા. ફૂલહારથી એમણે કામરેજ સુરત ખાતે મેરેજ કરેલા. આકાશભાઈ તન્ના કરીને છે, જે એમના જ્ઞાતિના જ છે, એમની સાથે મેરેજ થયા હતા અને એમને 2 એક દિવસ થયા હતા લગ્નના. અને કપલ પૈકી બંને જણાના આ સેકન્ડ મેરેજ છે. એના મોઢા પર સેલોટેપથી બંધ કરીને પટ્ટી મારેલી હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલું છે. એફએસએલ, ફિંગરપ્રિન્ટ અને ડોગ સ્કોડને પણ બોપલ ખાતે હાજર રાખવામાં આવેલ હતા. હાલમાં આમાં આત્મહત્યાનો બનાવ જણાઈ આવેલ છે અને એડી દાખલ કરવામાં આવેલી છે. ડિમ્પલબેનના જે પતિ છે આકાશભાઈ, એમની પણ વધુ વિગતો હાલ મેળવવાનું ચાલુ છે.